સલાબતપુરા વિસ્તારમાં ભાઈ અને બહેનને દહીં લેવા માટે ગયેલી ચાર વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યાનો બનાવ પોલીસ મથકે નોંધાયો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ એક સંતાનના પિતા તેત્રીસ વર્ષના યુવકને ઝડપી પાડ્યો છે. બનાવની જાણ પોલીસને મળતા અને પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સલાબતપુરા વિસ્તારમાં રહેતા ચાર વર્ષની બાળકી ગત તારીખ ઓગણત્રીસમીના બપોરે પોતાના બાર વર્ષના ભાઈ અને સાત વર્ષની બહેન સાથે સલાબતપુરા સતરંજીવાડ ખાતે આવેલા ચોઈસ કોર્નર જનરલ સ્ટોરમાં દહીં લેવા માટે ગઈ હતી. દુકાનમાં દહીં લેવા માટે આવેલી બાળકોને જોઈને સ્ટોરમાં નોકરી કરતા નીરજ ઉર્ફે છોટુ પ્રેમનંદન પાંડે દાનત બગડી હતી અને ચાર વર્ષની બાળકીને પોતાની પાસે ખેંચી તેના કપડામાં હાથ નાખી શારીરિક અડપલા કર્યા હતા. આ બનાવથી બાળકી અને તેના ભાઈ બહેન ગભરાઈ ગયા. ઘરે જઈને ભાઈએ બનાવની હકીકત પિતાને જણાવતા બાળકીના પિતાએ સલાબતપુરામાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતીનો ગુનો નોંધી હવસખોર નીરજને પકડી પાડ્યો અને નીરજ એક સંતાનનો પિતા છે. જોકે પોલીસે નીરજને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news, Surat.